ચૈતર વસાવાના અવારનવાર પોલીસ સાથે ઘર્ષણ થતા હોય તેવા વીડિયો તો તમે જોયા હશે. ત્યારે આજે ચૈતર વસાવાની ગેરહાજરીમાં તેમના બે પત્નીઓ સમર્થકો સાથે આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ જઈ રહ્યા હતા, ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થાય છે તેના વીડિયો પણ સામે આવ્યા છે. શું હતો આ મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ધારાસભ્ય ચૈતર વસાવા 5 જુલાઈથી જેલમાં બંધ છે. આ મામલો ડેડિયાપાડા ખાતે એટીવીટીની સંકલન બેઠક દરમિયાન સર્જાયો હતો. ચૈતર વસાવા અને તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને વાત મારામારી સુધી પહોંચી હોવાનો આક્ષેપ છે. આ ઘટના બાદ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવી, જેના આધારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. તેમની ધરપકડ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. આ કેસમાં રાજપીપળા કોર્ટ અને નર્મદા જિલ્લા કોર્ટે ચૈતર વસાવાના જામીન ફગાવ્યા છે, જેથી હવે ચૈતર વસાવાને જામીન અરજી માટે ગુજરાત હાઈકોર્ટનો દ્વાર ખખડાવવો પડશે. બીજી બાજુ આ કેસમાં ફરિયાદી એવા ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાનો એક પત્ર તાજેતરમાં વાયરલ થયો હતો, જેમાં તેમણે લખ્યું હતું કે ચૈતર વસાવા જાહેરમાં માફી માંગે તો પોતે કેસ પાછો ખેંચી લેશે. તેવામાં આજે નર્મદા કલેક્ટર કચેરીએ આવેદન આપવા માટે ચૈતર વસાવાના સમર્થકો એ રેલી કાઢી હતી, જેમાં ચૈતર વસાવાના બંને પત્નીઓ પણ હાજર રહ્યા હતા અને આ દરમિયાન કલેક્ટર કચેરી બહાર પોલીસ સાથે તેમના સમર્થકો અને બંને પત્નીઓનું પોલીસ સાથે ઘર્ષણ થતું હોય તેવા દ્રશ્ય પણ જોવા મળ્યા. લોકોના પ્રશ્નો ઉઠાવતા ચૈતર વસાવાના પણ ભૂતકાળમાં પોલીસ સાથે ઘર્ષણ થતા હોય તેવા અનેક વીડિયો સામે આવતા હોય છે. તેવામાં આજે ચૈતર વસાવા જેલમાં બંધ છે ત્યારે તેમની પત્નીઓ અને સમર્થકોનો વીડિયો સામે આવ્યો છે. આ અંગે શું કહી રહ્યા છે ચૈતર વસાવાના પત્ની અને કેવા દ્રશ્ય સર્જાયા હતા તે જુઓ.
તમારી ખાકી વર્દીની નહીં ઇજ્જત એટલી ધારાસભ્યની છે. હા,
હા, મને એવું કે તારા બાપ છૂટકો એવું કહેતો હતો. એનું બોલવાનું ભાન છે કે એમ? હા હા હા.
ચાલે છે.
ઓકે, આમાં લખ્યું છે.
સમાન ના, એમાં નથી, પણ અમે આપને
એમાં સમાવેશ નહીં
સાહેબ, હવે તમને
જણાવીએ કે
કર્યો.
મૌખિક રજૂઆત કરીએ છીએ.
સોશિયલ મીડિયા પર
સમાધાન જોવામાં આવે.
અત્યારે અત્યારે
આખો ગુજરાત જાણે છે સાહેબ.
તમારી ઓફિસના દરવાજાની અંદર આ જ પોલીસે બધા લેડીસોને પણ ધક્કામારી કરી છે.
સારું.
તો અમે કીધું અમારું હક ને અધિકાર છે કે ભાઈ અમારો અવાજ કહેવાનો સાહેબને, તો આ લોકો અમારા સાથે આવો વર્તન કેમ કરે?
ઓકે, તમારી વાત હવે ધ્યાને રાખીશું અને પોલીસને જરૂરી સૂચના આપીશું.
હા.
અને સર બીજું, ના ના,
નહીં, હું બેન કેટલાકના જવાબ આપી
ના ના, સાંભળવું પડશે.
મારું સાંભળવું પડશે.
હા.
હું ધર્મપત્ની છું, કેમ કે આ એક ખોટી રીતે કેસ કરેલો છે.
હા જી.
સામેવાળા પક્ષને નથી કોઈ કશું કરતો, અને આ ધારાસભ્ય છે, લોકપ્રતિનિધિ છે, એટલે એમનો અવાજ દબાવવા માટે આ પોલીસે પણ એમને સાથ આપ્યો છે ખોટા ખોટા કેસમાં.
હમ હમ
અને ધારાસભ્ય લોકો માટે લડે છે, એટલે અવાજ દબાવવા માટે આ એક ષડયંત્ર છે. એટલે અમને વહેલી તકે ન્યાય જોઈશે.
સામે સાહેબની બી ફરિયાદ છે, પણ તે સાહેબ સ્વીકારી નથી એટલે.
તમે ભાઈ દરેક વ્યક્તિને અલગ અલગ બોલશો તો હું નહીં સાંભળી શકું.
જી.
પણ સાહેબ, પેલા ફરિયાદ આપવા
એટલે
સાહેબની બી ફરિયાદ ત્યાં
ગયા હતા
પ્લીઝ
પડી છે,
ધારાસભ્ય શ્રી.
પ્લીઝ.
હજી સુધી નોંધી નથી.
ઓકે, ચલો, Thank you.
વર્ષાબેન, એ તમે રજૂઆત કરો.
ચલો ચલો ભાઈ, પતી ગયું.
ચલો ચલો
સાહેબ, અમારો વ્યવસ્થિત રજૂઆત તો સાંભળો. આપ સાહેબ એક પ્રતિનિધિ છો અમારા જિલ્લાના રાજા તરીકે.
ભાઈ, બધાને બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ.
આ કેસ તદ્દન ખોટો છે. આ એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. એફઆઈઆરમાં પણ આ ભાજપના લોકોએ એક સ્ટોરી લખી છે અને આ કેસને લંબાવવા માટે એ લોકોએ મહિલાઓને આગળ કરી છે. અને ચંપાબેન સાથે કશું થયું નથી, કંઈ અપશબ્દમાં વાત નથી થઈ, છતાં પણ એક સરકારી વકીલના સલાહથી આ લોકોએ મહિલાને આગળ કરી કેસને મજબૂત બનાવવા માટે આ પ્લાન કર્યો છે. પરંતુ ચૈતરભાઈ સાચા છે અને અમને ન્યાય મળશે.
ફરિયાદી છે સંજયભાઈ વસાવા, એમના દ્વારા વારંવાર એવું કહેવામાં આવે છે કે જો ધારાસભ્ય માફી માંગે તો તેઓ પોતાનો કેસ પાછો ખેંચી લેવા માટે તૈયાર છે.
આના પરથી સાબિત થાય છે કે આમાં સંજયભાઈની ભૂલ છે, કેમ કે ચૈતરભાઈ સાચા છે. ચૈતરભાઈ ક્યારે માફી નહીં માગશે, સમાધાન નહીં કરશે, કેમ કે ચૈતરભાઈ અત્યારે જેલના સળિયા પાછળ છે, એટલે ચૈતરભાઈ સમાધાન પણ નહીં કરશે. અમારા લોકો સાથે છે, કેમ કે ચૈતરભાઈ સાચા છે.
વારંવાર એવું સામે આવી રહ્યું છે કે ધારાસભ્ય દ્વારા મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું છે અને તેમના વિરોધમાં જે રેલીઓ પણ નીકળે છે ડેડિયાપાડામાં, તો એ જે પબ્લિક ભેગી થાય છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ તદ્દન ખોટી છે. ડેડિયાપાડામાં 144 લાગુ હોવા છતાં પણ મહિલાઓએ રેલી કાઢી, એટલે આ ભાજપની સરકાર છે એટલે ભાજપના લોકોએ રેલી કઢાવડાવી છે. કેમ કે પોલીસને આગળ કરી અને મહિલાઓ સાથે રેલી કાઢી છે. કેમ કે આ કેસ ખોટો છે. મહિલા સાથે કંઈ આવું અપમાન થયું નથી અને મહિલાઓને મિશન મંગલમની બહેનો અને સખી મંડળની બહેનો છે, એ લોકોને પૈસા આપીને ત્યાં બોલાવવામાં આવી છે કે આપણે ત્યાં મિટિંગ છે ને જવાનું છે. પછી મહિલાઓને ખબર પડે છે કે અમારે અહીંયા આવીને કે ચૈતરભાઈના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવાનું છે. બહેનો પણ અમુક ગભરાયા છે કે અમને જુઠ્ઠું બોલીને ત્યાં લઈ આવવામાં આવ્યા હતા.
આજે આપ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે મળ્યા, તમે શું રજૂઆત કરીને એમનો પ્રતિભાવ શું હતો કલેક્ટર સાહેબ?
હવે અમે જ્યારે અમારા લોકો સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કલેક્ટર સાહેબને, તો કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે એક લોકપ્રતિનિધિ છે, લોકો માટે લડે છે, લોકોનો અવાજ ઉઠાવે છે, એટલે અમને જલ્દીથી ન્યાય મળવો જોઈએ. કલેક્ટર સાહેબે અમને કીધું તમારી વાત અમે સાંભળી છે, પણ અમુક રજૂઆતો સાંભળી નથી કે જે પોલીસ અમને રોકે છે, એટલે અમુક ફરિયાદો સાંભળી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.